પ્રિય મિત્રો, ભગવાન ભોલેનાથની કૃપાથી 6 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી કેટલીક વિશેષ રાશિઓના ભાગ્યમાં અચાનક તેજસ્વી ફેરફાર થવાનો છે. આ 6 રાશિના જાતકોને અનેક ખુશખબરીઓ મળવાની છે. હા મિત્રો, ભગવાન ભોલેનાથ આ સમયે 12 રાશિઓમાંથી ફક્ત 6 રાશિઓ પર ખાસ કરીને પ્રસન્ન છે. તેમની કૃપાથી આ રાશિઓના જીવનના બધા દુઃખ, તકલીફો અને સમસ્યાઓ દૂર થવાની છે. આ જાતકોના જીવનમાં અપાર ખુશીઓ અને સફળતા આજીવન પગલાં રાખી રહી છે, જેને કારણે આના જીવનમાં પૂરું પરિવર્તન આવી જશે. હવે સવાલ ઉઠે છે કે આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે? આ રાશિઓના ભાગ્યમાં 6 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી કઈ રીતે તેજસ્વી ફેરફાર થવાનો છે અને તેમને કઈ કઈ મોટી ખુશખબરીઓ મળવાની છે? આ વિડિયોમાં અમે તમને આ 6 શુભ રાશિઓ વિશે વિગતે જણાવીશું. આથી મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ અને કંઈ પણ ગુમાવવાનો નહીં. આ વિડિયો આ 6 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂરથી લખો. આવું કરવાથી ભોલેનાથની કૃપા તમારા પર પણ રહેશે. હવે વાત કરીએ એ 6 ભાગ્યશાળી રાશિઓની, જેમનું ભાગ્ય 6 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી તેજસ્વી થવાનું છે. આ રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ આવી રહી છે. જેમ કે તમે જાણો છો, દરેક માણસ પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે. મનુષ્યના જીવનમાં ગ્રહોની ગતિનું વિશેષ મહત્વ છે. ગ્રહોની ગતિમાં થયેલા ફેરફારોનો પ્રભાવ આપણા જીવન પર પડે છે. એ જ કારણે કોઈ ગ્રહની દશા બદલાતા રાશિઓની સ્થિતિમાં ફેરફાર આવે છે. આ વખતે એવું અનોખું મહાસંયોગ બનતું લાગે છે, જ્યાં ભગવાન ભોલેનાથ સ્વયં આ 6 રાશિઓની કિસ્મત સંવારી રહ્યા છે. ભોલેનાથની કૃપા જે પર હોય છે, તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ એ સત્ય છે કે દુનિયામાં દરેક વ્યક્તિ સમાન પરિસ્થિતિમાં નથી. કોઈની દિવસ બમણી દશા તેની મહેનત પર આધારિત હોય છે. જે લોકો સાચા પ્રયાસો કરે છે, તેઓ તેમના જીવનમાં મોટા ફેરફારો કરી શકે છે.
પણ ગ્રહો અને નક્ષત્રોના પ્રભાવને પણ નકારી શકાયું નથી. કેટલાક ગ્રહોની સ્થિતિ બદલાતા કેટલીક રાશિઓ પર સકારાત્મક પ્રભાવ પડે છે, તો કેટલાક પર નકારાત્મક. આ સમયે જ્યોતિષ અનુસાર એક એવો શુભ સંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન ભોલેનાથ આ 6 રાશિઓ માટે વિશેષ કૃપા વરસાવા જઈ રહ્યા છે. તેમની કૃપાથી આ રાશિઓને અપાર ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. આ સાથે મિત્રો, ચાલો જાણીશું એ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમનું જીવન ભગવાન ભોલેનાથની કૃપાથી ખુશીઓથી ભરાઈ જવાની છે. હવે આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના જાતકોને આ કહેવું છે કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારું જીવન હવે સારા દેખાવનો છે. ભગવાન ભોલેનાથ આ સમયે તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપા તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. જે સમયે તમે ભગવાન ભોલેનાથનું સ્મરણ કરશો, તે કાર્ય તમારું સફળ થશે. તમારી સફળતા માટે કોઈ પણ અટકાવટ નહીં રહેશે. મોટા લોકોના સહયોગથી તમારા કામ વધુ સરળ બની જશે. જો તમારા પર કરજોનો બોજ છે, તો હવે મુક્તિ મળવાની સંકેત છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને દાંપત્ય જીવનમાં પણ મધુરતા આવશે. વ્યવસાયમાં પણ તમારી ઇચ્છિત સફળતા મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યાપારની દ્રષ્ટિથી દિવસને દિવસે વૃદ્ધિ થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું બધું કાર્ય સફળતાપૂર્વક પૂરું થશે. તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જેઓ વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોયું છે, તેમના સ્વપ્નો ટૂંક સમયમાં પૂરા થશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને ઇચ્છિત નોકરી મળશે અને જે નોકરી કરતા છે તેમને પ્રમોશન અને પગાર વધારાની સંભાવના છે. કુંભ રાશિવાળાઓ માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી અનંત ખુશીઓનો આગમન થવા જઈ રહ્યો છે અને તમારું જીવન હવે ખુશીઓથી ભરપૂર થશે. હવે આ યાદીમાં બીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. હા મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમને શુભ સમાચાર મળવાના સંકેતો છે. તમારા પરિશ્રમનો હવે યોગ્ય પરિણામ મળશે. ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાની કરતાં વધુ સારી બનશે. જે કાર્ય અત્યાર સુધી અટકેલા હતા તે હવે સંપૂર્ણ સફળતા સાથે પૂરા થશે. તમારા મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત થશે. આ રાશિના જાતકો માટે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની શક્યતા છે.
તમને તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા કાર્ય વધુ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હલ થશે અને જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સાકાર થશે. વૃષભ રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા છે. હવે તમે દિવસની સાથે રાતથી રાત વૃદ્ધિ કરશો અને જીવનમાં સફળતા માટે નવા મીલના પથ્થર મૂકશો. તમારા પરિશ્રમ અને સફળતાની મિસાલ દુનિયા જોવા માટે મળશે. કહી શકાય છે કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારો સમય ખૂબ શુભ સાબિત થવાનો છે. હવે આ યાદીમાં ત્રીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. હા મિત્રો, મેષ રાશિના જાતકોને આ કહેવા માંગુ છું કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારો આવતો સમય ખૂબ શુભ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, ભગવાન ભોલેનાથ આ સમયે તમારી ઉપર ખૂબ ખુશ છે. આનો પ્રભાવ તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિરૂપે દેખાવા મળશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા વધશે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી હવે તમારે સફળતા માટે નવા અવસર મળશે, જેને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલા હતા, તો હવે તે બધા સમય પર પૂરા થવા લાગશે. તમને આ જાણીને ખુશી થશે કે જેમણે તમે શરૂઆત કરવી હતી તેમાં તમને સફળતા મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિના જાતકોના આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે. આ સાથે તમારે ધનલાભના ઘણા અવસર મળશે. તમારા ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે, તેમજ તમારો વ્યવસાય પણ વધશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે અને અચાનક ધનલાભના સંકેતો બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની વિચારણા કરી રહ્યા છો, તો આ યોજના નિશ્ચિત રૂપે સફળ થશે. ભગવાન ભોલેનાથની કૃપા હવે તમારા ઉપર વિશેષ બની રહી છે. સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તો આ સમયનો પૂર્ણ લાભ લો અને તેને હાથથી વિમુક્ત ન જવા દો. હવે આ યાદીમાં ચોથી જે ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. હા મિત્રો, ધનુ રાશિના જાતકોને આ કહું છું કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારે ટૂંક સમયમાં ખુશખબર મળવાની સંભાવના છે.
હા, તમારો પરિશ્રમ હવે રંગ લાવવાનો છે અને જે પ્રયાસો તમે કર્યા છે તેનો પરિણામ હવે તમને મળશે. આથી તમારો આનંદનો ઠિકાણો નહીં રહેશે. તમારા અટકેલા કાર્ય ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે સમયસર પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ આધાર મળશે. તમારા પર ભગવાન ભોલેનાથની અસીમ કૃપા છે, જેના કારણે તમારા ધનની સંબંધિત મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. તમારા માટે ધનના નવા અવસર ખુલી રહ્યા છે અને આર્થિક સ્થિતિમાં વૃદ્ધિ થશે. તમે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મેળવનાર છો. ભગવાન ભોલેનાથની કૃપા ખાસ કરીને તમારા પર છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંકેતો મળી રહ્યા છે. આ રીતે ધનુ રાશિના જાતકો માટે જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવનાર છે અને હવે ખુશીઓથી ભરેલું એક નવું અધ્યાય શરૂ થશે. હવે આ યાદીમાં પાંચમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. હા મિત્રો, સિંહ રાશિના જાતકોને આ કહું છું કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારી પર છે. આથી તમારે વિદેશ યાત્રા કરવાની તક મળી શકે છે. જો તમે કાનૂની મામલામાં ફસાયા છો તો તેમાં સફળતા મળશે. તમારી રુચિ હવે ધાર્મિક કામોમાં વધશે અને અચાનક ધન પ્રાપ્તિ માટે સંકેત બની રહ્યા છે. તમારું માનસિક આરોગ્ય સારું રહેશે અને તમે જે યાત્રા કરી રહ્યા છો તે તમારા માટે લાભદાયક રહેશે. તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને ધનથી જોડાયેલી સમસ્યાઓ પણ ભગવાન શિવના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં અનંત ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન ખુશહાલ બની જશે. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શિવની કૃપાથી આ સમય ખૂબ સારી રીતે પસાર થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ શુભ સાબિત થશે અને તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. જેઓ નોકરી કરી રહ્યા છે તેમને નોકરી સંબંધિત મોટી ખુશખબરી મળી શકે છે, જેના કારણે તેઓ ખૂબ ખુશ રહેશે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. હા મિત્રો, મીન રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા વ્યાવસાયિક પ્રયાસો સફળ બનશે અને નોકરીના સંદર્ભમાં ચાલી રહ્યા પ્રયાસો પણ ટૂંક સમયમાં સફળ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી વેપારીઓને ધનલાભ મળવાની સંભાવના છે.
આ ઉપરાંત જીવનસાથી તરફથી તમને એક મોટી ખુશખબરી મળવાની છે. મીન રાશિના જાતકોને વેપારમાં વૃદ્ધિ અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારું રહેશે, કેમ કે તેમને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમારા દ્વારા કરેલા પ્રયાસો તમામ મુશ્કેલીઓનો નિવારણ કરશે અને તમે જ્યાં પણ પ્રયત્ન કરશો ત્યાં સફળતા મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ છે. જે લોકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તે સ્વપ્ન હવે ટૂંક સમયમાં પૂરું થઈ શકે છે. આ ઉપરાંત જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવો છો, તો તે પણ સફળ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આથી મીન રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. હવે આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. હા મિત્રો, મકર રાશિના જાતકોને આ કહું છું કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારે ઘણો મોટો લાભ મળવાનો છે અને આવતીકાલનો સમય તમારી માટે ખૂબ શુભ રહેવાનો છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમે જીવનમાં ઘણા મહત્વપૂર્ણ પરિવર્તનો જોવા મળશે. તમારા માટે સારી ખબર મળવાની સંપૂર્ણ સંભાવના છે. તમારે કરેલી મહેનતનો પૂર્ણ ફળ મળશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારે તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા પર ભગવાન ભોલેનાથની અનંત કૃપા છે, જેના કારણે ધનની સંબંધિત તમામ સમસ્યાઓ હવે દૂર થશે. તમારા માટે ધન પ્રાપ્તિ માટે ઘણા રસ્તા ખુલી રહ્યા છે. જે લોકો નોકરી કરી રહ્યા છે, તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને સંતાન સુખની પ્રાપ્તિ પણ થવાની છે, જે તમારા ઘરમાં હર્ષોલ્લાસ લાવશે. હવે આ યાદીમાં આઠમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિના જાતકો માટે કહેવું છે કે ભગવાન ભોલેનાથની કૃપા તમારા ઉપર ખૂબ જ છે. ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં ધનથી જોડાયેલી જે પણ સમસ્યાઓ હતી તે હવે સમાપ્ત થવાની છે.
તમારા કાર્યક્ષેત્રમાં તમને અદ્વિતીય સફળતા મળશે. ભગવાન ભોલેનાથની મદદથી ધન કમાવાની જે મુશ્કેલીઓ અટકેલી હતી તે હવે દૂર થશે. તમે તમારા વ્યવસાયમાં ઝડપથી આગળ વધશો અને હવે તમારા જીવનમાં ધનના નવા સ્ત્રોતો ખુલી રહ્યા છે. આયના નવા અવસરો મળશે અને સાથે સાથે નોકરી કરનાર વ્યક્તિઓ માટે આયમાં વૃદ્ધિ અને પ્રમોશન થવાની શક્યતા છે. વ્યાપારમાં અચાનક ધનલાભની શક્યતા છે અને તમને સાચો ધનલાભ અનુભવવાની તક મળી શકે છે. તમારા જીવનમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ખુશીઓની આશા છે. હા, ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદ તમારા ઉપર ચાલુ છે અને આથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજુ સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યો, તો કૃપા કરીને તરત સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમે સમયાંતરે એવી જ્ઞાનપ્રદ અને મહત્વપૂર્ણ વિડિયો જોઈ શકો. હવે આ યાદીમાં નવમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. હા મિત્રો, કન્યા રાશિના જાતકોને ભગવાન ભોલેનાથની કૃપાથી આ કહેવા માંગુ છું કે તમે દિન પ્રતિદિન ઝડપી સફળતા તરફ વધી રહ્યા છો. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું વ્યાવસાયિક પ્રયાસ સફળ થશે અને નોકરી કરવામાં આવેલ પ્રયાસોનો ફળ તમે ટૂંક સમયમાં મેળવશો. વ્યાપારી વર્ગ માટે આ સમય વિશેષ રૂપે લાભદાયક રહેવાનો છે, જેના કારણે ધનલાભની સંભાવના વધી રહી છે. જીવનસાથી તરફથી પણ ખુશખબર મળવાની સંકેત છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિના જાતકોના વ્યવસાયમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. સાથે કન્યા રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળવાની સંભાવના બની રહી છે. આ ઉપરાંત તમે જે પણ પ્રયાસો કરી રહ્યા છો તે તમારા સૌથી મોટા સમસ્યાઓનું સમાધાન કરશે. જે કામ તમે શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ છે. જેથી લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા સપના જોઈ રહ્યા હતા, તે સપનું ટૂંક સમયમાં પૂરું થઈ શકે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા બધા કામોમાં સફળતા મળશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો તે પણ સફળ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેના પરિણામે તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ આવશે. હવે આ યાદીમાં દસમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. હા મિત્રો, તુલા રાશિના જાતકોને આ કહેવું છે કે ભગવાન ભોલેનાથની કૃપા સતત તમારી પર બની રહી છે. આ કૃપાથી જેમણે વર્ષોથી તમારા ઘણા અડધા કામો કર્યા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કશુંક પૈસા ઉધાર આપ્યા હતા, તો હવે તે પાછા મળવાની પૂરી સંભાવના છે. તમારા બધા કરજોના બંધાશે અને તમે ઉધારીથી મુક્તિ પામશો. તમારા કરેલા પ્રયાસો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વ્યવસાયમાં અનાવશ્યક લાભ મળશે. તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ તમારે તમારી ગુસ્સાવાળા સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખવું પડશે, જે તમારે માટે લાભદાયક રહેશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા બધા કામો આરામથી પૂર્ણ થશે. તુલા રાશિના જાતકો માટે સંતાન સુખની સંભાવના પણ છે. તમે અનુભવી શકો છો કે હવે સમય તમારા માટે ખુશીથી ભરપૂર છે. ધન્યવાદ.